પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપને મળતા મને ખૂબ આનંદ થાય છે. મિત્ર, સમગ્ર બાઇબલના પુસ્તકો એટલે કે ઉત્પત્તિથી પ્રકટીકરણ સુધીનું સર્વેક્ષણ કરવું એ એક અદ્ભુત બાબત છે. હાલમાં આપણે નવા કરાર તરફ પ્રેરિત પાઉલે ઈસુના શિષ્યો જેઓ રોમમાં હતા તેઓને લખેલા અદ્ભુત પત્રનો અભ્યાસ કરી રહ્યા છીએ. છેલ્લા અભ્યાસમાં આપણે આ અદ્ભુત અને શ્રેષ્ઠ પત્રના શૈક્ષણિક વિભાગ વિશે જોયું હતું. રોમનોને પત્રના પ્રથમ 11 અધ્યાય શાસ્ત્રનો સૌથી વધારે આત્મિક ફકરો છે. આ સાથે પાઉલ આ પત્રના સૈદ્ધાંતિક અથવા ઈશ્વર વિદ્યાના વિભાગને પૂરો કરે છે અને 12મા અધ્યાયના શરૂઆતના શબ્દોથી વ્યવહારિક કે લાગુકરણના વિભાગની શરૂઆત કરે છે. તે આ પ્રમાણે લખે છે, મારા ભાઈઓ, ઈશ્વરે આપણા ઉપર ઘણી દયા કરી છે, તેથી તેને ધ્યાનમાં રાખીને મારી તમને આ વિનંતી છે, તમે તમારી જાતનું જીવંત ઈશ્વરની સેવાને માટે અલગ અને તેમને પસંદ પડે એવું અર્પણ કરો. ઈશ્વરનું સાચું ભજન કરવાની એ જ રીત છે. આ દુનિયાના ધોરણોને અનુસરો નહીં, પરંતુ ઈશ્વરને તમારા મનનું પૂરેપૂરું બદલાણ કરીને તમારું આંતરિક રૂપાંતર કરવા દો. ત્યાર પછી જ તમને ઈશ્વરની ઈચ્છાની ખબર પડશે કે શું સારું છે, ઈશ્વરને શું ગમે છે અને શું સંપૂર્ણ યોગ્ય છે. મિત્ર, સંત પાઉલે રોમનોને લખેલો આ પત્ર આપણા તારણને માટે બહુ જ બહોળું અને ધાર્મિક વિધાન છે, જે લેખિતમાં છે. પરંતુ આ પત્રની શૈક્ષણિક વિભાગની વિગતો બહુ જ તલસ્પર્શી હોવા છતાં આ પત્રનો લાગુ કરવાનો વિભાગ પણ બહુ જ વ્યવહારિક છે.
પ્રિય મિત્ર, મેં તમને જણાવ્યું હતું તે પ્રમાણે સંત પાઉલના બધા જ પત્રો શૈક્ષણિક વિભાગ અને લાગુકરણો કે વ્યવહારિક વિભાગ એમ બે ભાગમાં વહેંચાયેલા છે. આ પત્રના વ્યવહારિક વિભાગમાં સંત પાઉલ આપણને સલાહ આપે છે કે જે સત્યો તેણે આપણને જણાવ્યા છે તેનો પહેલાં ઈશ્વરની સાથે અને પછી આપણી જાત સાથે અમલ કરીએ. સંત પાઉલ આપણને એ પણ સલાહ આપે છે કે આ શિક્ષણને આપણે ખ્રિસ્તના શરીર સાથે, એટલે કે સ્થાનિક મંડળી જેના આપણે ભાગીદાર છીએ, તેમાં પણ લાગુ કરીએ. તે પછી સંત પાઉલ જણાવે છે કે આ બધા જ સત્યોને આપણે આપણા અધિકારીઓ સાથે પણ લાગુ કરીએ. અને છેલ્લે 15મા અધ્યાયમાં તે સલાહ આપે છે કે આ જગતમાં પણ આ બધાને આપણે લાગુ કરીએ અથવા તેનો અમલ કરીએ. હવે આપણે આ પત્રના વ્યવહારિક વિભાગ વિશે જોવાના છીએ. આ બધા સત્યોને ઈશ્વરને કેવી રીતે લાગુ કરવા તે વિશે સંત પાઉલ શું જણાવે છે તે આપણે જોઈ ગયા છીએ. સંત પાઉલ કહે છે કે ઈશ્વર તરફ કેન્દ્રિત થાવ અને ઈશ્વર બધી જ બાબતોનો શરૂઆત કરનાર છે તે જાણો. ઈશ્વરનું સામર્થ્ય દરેકમાં રહેલું છે અને ઈશ્વરનો મહિમા એ જ ઈશ્વરનો હેતુ છે તે જાણી લો. હવે આ બધા સત્યોને આપણા જીવનમાં કેવી રીતે લાગુ કરવા તે વિશે સંત પાઉલ કંઈક જણાવે છે. આ પત્રમાં સંત પાઉલ આપણને જણાવે છે તેના પરિણામ રૂપે ઈશ્વરની સાથે આપણી સારી, માન્ય તથા સંપૂર્ણ ઈચ્છા શી છે તે શોધી કાઢવાનું છે. મિત્ર, છેલ્લા કાર્યક્રમમાં આપણા જીવન માટે ઈશ્વરની ઈચ્છાઓ શી છે તે જોયા પછી 12મા અધ્યાયમાં સંત પાઉલ આપણને આત્મિક કૃપાદાનો વિશે જણાવે છે. તે જુદા જુદા આત્મિક કૃપાદાનોનું વર્ણન કરે છે. ઘણી જગ્યાઓની આ એક જગ્યા છે કે જ્યાં તે કેટલાક આત્મિક કૃપાદાનોનું આપણા માટે વિગતવાર વર્ણન કરે છે. કોરિન્થીઓના પત્રમાં તે આ વિશે વધારે ઊંડાણપૂર્વક જણાવે છે. જો તમે આત્મિક કૃપાદાનોની આ નોંધની ગણતરી કરો અને કોરિન્થીઓને પત્ર તથા એફેસીઓને પત્રની ગણતરી કરો તેમજ બીજા પ્રેરિતોએ લખેલા પત્ર જુઓ તો તમને લગભગ 21 જેટલા આત્મિક કૃપાદાનો મળી આવશે કે જે શાસ્ત્રમાં લખેલા છે. આ આત્મિક કૃપાદાનો વિશે મહત્વની બાબત એ છે કે તેઓ બધા એક જ પવિત્ર આત્માનું કાર્ય છે. બીજા શબ્દોમાં, આ જગતમાં પવિત્ર આત્મા લોકોને આત્મિક કૃપાદાનો આપીને કાર્ય કરે છે. જ્યારે ઈશ્વરના લોકો પવિત્ર આત્માએ તેમને જે કૃપાદાન આપ્યું છે તે શોધી કાઢીને તેનો ઉપયોગ કરે છે ત્યારે પવિત્ર આત્મા કાર્ય કરી શકે છે, કારણ કે તે જ રીતે તે કાર્ય કરે છે.
રોમન 12મા અધ્યાયમાં સંત પાઉલ આપણને જુદા જુદા કૃપાદાનો વિશે વાત કરે છે, એટલે કે ઈશ્વરનો સંદેશ પ્રગટ કરવાનું દાન, સેવા કરવાનું દાન વગેરે વગેરે બાબતો. ત્યારે તે એક સિદ્ધાંત વિશે જણાવે છે. તે આપણને કહે છે કે શિક્ષણ આપવાનું દાન હોય તો શીખવવું. જ્યારે તમે તમારા કૃપાદાનને શોધી કાઢો છો ત્યારે તેમાં ધ્યાન કેન્દ્રિત કરો અને બીજાઓને પણ તેમના કૃપાદાનો શોધવા, તેના તરફ ધ્યાન આપવા અને તેનો વિકાસ કરવા ઉત્તેજન આપો. આનો અર્થ એ થાય મિત્ર કે આપણ બધાને એકબીજાની જરૂર છે. પ્રેરિતોના કૃત્યના છઠ્ઠા અધ્યાયમાં એક પ્રકારનો ભેદ જોવા મળે છે. અહીં જેઓ સેવકો હતા અને તેમની પાસે કૃપાદાનો હતા, તેઓએ જેઓની પાસે કૃપાદાનો હતા તેવા વ્યવહારિક માણસોને કહ્યું કે તમે વહીવટી કામકાજ સંભાળો અને અમે સેવકો તો અમારો પૂરો સમય પ્રાર્થનામાં અને ઈશ્વરના વચનના સેવા કાર્યમાં ગાળીશું. ઈશ્વરે તેમના આ નિર્ણયને મોટો આશીર્વાદ આપ્યો. આનો અર્થ એવો થાય કે તમારી પાસે જે કંઈ કૃપાદાન હોય તે ધ્યાનમાં લઈને તેનો વિકાસ કરો અને તમારી પાસે જે કૃપાદાન નથી તે બીજાઓમાં છે તો તેઓ પણ તેનો વિકાસ કરે એવી આશા રાખો. પ્રિય મિત્ર, જો તમારી પાસે શિક્ષણ આપવાનું દાન છે અને તમે શિક્ષણ જ આપ્યા કરો છો તો એનો અર્થ કે તમે વહીવટી કાર્ય કરતા નથી. કદાચ તમે પાળક હોય અથવા શિક્ષક હોય તો તમારે મંડળીમાં વહીવટી કૃપાદાન ધરાવતા માણસો હોય એવી અપેક્ષા રાખવી જોઈએ. જો તેઓ તેમના કૃપાદાનોનો વિકાસ કરશે તો મંડળીની વહીવટી જવાબદારીઓ નિભાવી શકશે. તમને ઈશ્વર જે બતાવે તે તમે કરો અને તમારા ભાઈ બહેનો જેઓ મંડળીમાં છે તેઓ પણ ઈશ્વર તેમને જે બતાવે તે કરે એવી આશા રાખો. એનો અર્થ એવો થાય કે તમારી પાસે જે કૃપાદાન નથી તે બીજા કોઈની પાસે છે અને તમારી પાસે જે છે તે બીજાઓની પાસે નથી. એનો અર્થ કે આપણ બધાને એકબીજાની જરૂર છે, ત્યારે જ આપણું કાર્ય સુંદર રીતે થાય છે. મિત્ર, 12મા અધ્યાયમાં સલાહ આપવાનું ચાલુ રાખતા સંત પાઉલ આપણને જણાવે છે કે જે સત્યો તેણે આ પત્રમાં આપણને બતાવ્યા છે તે આપણે જે સ્થાનિક મંડળીના ભાગીદાર છીએ તેના લોકોને પણ જણાવીએ. આ પત્રનો આ બહુ જ વ્યવહારિક ભાગ છે. 12મા અધ્યાયના આ ભાગનો અભ્યાસ કરો તો તમે જોશો કે સંત પાઉલ લખે છે કે તમારો પ્રેમ સંપૂર્ણ દંભરહિત હોય, ભૂંડાનો ધિક્કાર કરો, જે સારું છે તેને પકડી રાખો, ખ્રિસ્તમાં ભાઈઓ તરીકે એકબીજા ઉપર પ્રેમ કરો.
પસ્તાવો એ શાસ્ત્રનું ખૂબ જ મહત્વનું શિક્ષણ છે. રોમનોને પત્રની શરૂઆતમાં આપણે જોઈ ગયા કે અમુક સમયો એવા હોય છે જ્યારે આપણે પસ્તાવો કરવો જોઈએ અથવા પસ્તાવાનો અનુભવ કરવો જોઈએ. 12મા અધ્યાયમાં સંત પાઉલ લખે છે કે બધાની એક સરખી દરકાર રાખો, અભિમાન ન કરો, પણ સ્વભાવે જેઓ ગરીબ છે તેમની કાળજી રાખો. નમ્રતા એ ખ્રિસ્તી સદ્ગુણ છે કે શિષ્યોમાં હંમેશા અગ્રસ્થાને જોવા મળે છે. આ જ બાબત સંત પાઉલ અહીં જણાવે છે. ત્યારબાદ સંત પાઉલ લખે છે કે જેઓ તંગીમાં છે તેવા ભાઈઓને મદદ કરો. સરભરા અથવા સેવાને સંત પાઉલ આત્મિક કૃપાદાનોમાંનું એક દાન ગણાવે છે. ગ્રીક ભાષામાં સરભરા એટલે કે લોકોને પ્રેમમાં જકડી રાખવા. આ સંત પાઉલના લાગુકરણનો બહુ જ મહત્વનો ભાગ છે. સંત પાઉલ એમ પણ જણાવે છે કે સખત કામ કરો અને આળસુ ન બનો. નિષ્ઠાવાન હૃદયથી પ્રભુની સેવામાં લાગુ રહો. કામ કરવું એનો અર્થ કે વ્યસ્ત રહેવું. એટલા માટે સંત પાઉલ જ્યારે આ કહે છે ત્યારે તે ધંધાદારી માણસો વિશે વાત કરતો નથી, પરંતુ તે જણાવે છે કે આળસુ ન બનો, કારણ કે આપણે ઘણી બધી બાબતોમાં સમાયેલા છીએ. સંત પાઉલ એક એવો માણસ હતો કે જે તેની અગ્રિમતાઓને જાણતો હતો. સંત પાઉલ કહી શકતો હતો કે એક બાબત હું કરું છું. હું માનું છું કે આપણામાંના ઘણા બધા એવું કહેશે કે હું ઘણા બધા કામ કરું છું, પણ એક પણ કામ સારી રીતે કરી શકતો નથી. આપણે બધા જ કામ સાથે કરવા પ્રયત્ન કરીએ છીએ. જ્યારે સંત પાઉલ આ કહે છે ત્યારે એનો અર્થ એવો જ છે કે સખત કામ કરો અને આળસુ ન બનો, નિષ્ઠાવાન હૃદયથી પ્રભુની સેવામાં લાગુ રહો. ત્યારે સંત પાઉલ લખે છે કે આશામાં આનંદ કરો, મુશ્કેલીઓમાં ધીરજ રાખો, સર્વ સમયે પ્રાર્થના કરો. શું તમને લાગે છે કે શા માટે સંત પાઉલના આ લાગુકરણના વિભાગને હું વ્યવહારિક કહું છું? ફરીથી મિત્ર તપાસો કે આ પત્રનો શૈક્ષણિક વિભાગ બહુ જ તલસ્પર્શી હોવા છતાં જ્યારે તમે 12મા અધ્યાયથી આગળ જાઓ છો ત્યારે આ પત્ર વધારે વ્યવહારુ બને છે. તેમાં આપણા રોજબરોજના જીવન ઉપર અદ્ભુત ભાર મૂકવામાં આવ્યો છે. આ પત્રના 14મા અધ્યાયમાં ખ્રિસ્તનું શરીર અથવા મંડળી, જેનો આપણે એક ભાગ છીએ, તેમાં આ સત્યને કેવી રીતે લાગુ કરી શકાય તે વિશે સંત પાઉલ સલાહ આપે છે. 14મા અધ્યાયમાં તમે જાણી શકશો કે સંત પાઉલ રોમની મંડળીમાં કદી ગયો ન હતો. જેઓ રોમમાંથી બહાર આવ્યા હતા અને રોમ તરફ જતા હતા તેઓને તે જાણતો હતો. સંત પાઉલ રોમની મંડળી વિશે બરાબર જાણતો હતો કે ત્યાં વિશ્વાસીઓ વચ્ચે ઝઘડા હતા. 14મા અધ્યાયમાં તમે જોઈ શકશો કે આ વિશ્વાસીઓ ખોરાકની બાબતમાં લડતા હતા. તેમાંના કેટલાક યહૂદીઓ હતા.
કેટલાક વિદેશીઓ હતા. પ્રેરિતોના કૃત્યના 15મા અધ્યાયમાં આપણે જોયું કે યરૂશાલેમની સભામાં પણ શરૂઆતની મંડળીમાં આ મુખ્ય પ્રશ્ન હતો. પ્રશ્ન આ હતો કે શું વિદેશી લોકોએ ખોરાક સંબંધીના યહૂદી નિયમો પાળવા જોઈએ? શું યહૂદીઓ કે જેઓ નવો જન્મ પામ્યા છે અને ઈસુને અનુસરે છે તેમણે ખોરાક સંબંધી મૂસાના નિયમો પાળવા જોઈએ? રોમની મંડળીમાં આ મુખ્ય પ્રશ્ન હતો અને 14મા અધ્યાયમાં સંત પાઉલ તે વિશે સલાહ આપે છે. જ્યારે વિદેશીઓ અને યહૂદીઓ સાથે રહે છે ત્યારે તેમણે આ પ્રશ્ન વિશે ઠરાવ કરવો જોઈએ. ત્યાર પછી તેઓમાં દિવસો સંબંધી પણ વિવાદ શરૂ થયો. યહૂદી લોકો માનતા હતા કે સાતમો દિવસ એટલે કે અઠવાડિયાનો છેલ્લો દિવસ ઈશ્વરના ભજન માટે અને આરામ માટે અલગ કરેલો છે. જૂના કરારમાં ઈશ્વરે કહ્યું તેમના માટે એક દિવસ અલગ કરવામાં આવે, એટલે કે સાબાત દિવસ પવિત્ર પાળવો. આ બહુ નોંધનીય છે કે જે યહૂદી લોકો હતા તેમણે આ સાતમા દિવસને પ્રથમ દિવસમાં બદલી નાખ્યો. તેઓએ દિવસને સાબાત કહેતા નહીં, કારણ કે સાબાત એટલે તો સાતમો દિવસ. શિષ્યોએ અઠવાડિયાના પ્રથમ દિવસને પ્રભુનો દિવસ કહ્યો. તે દિવસને તેમણે અલગ કર્યો, કારણ કે અઠવાડિયાના પહેલા દિવસે ઈસુ ખ્રિસ્ત મુએલામાંથી સજીવન થયા હતા. બીજી કઈ બાબતે યહૂદી વિશ્વાસીઓને ઈશ્વરના માટે પ્રથમ દિવસ અલગ કરવા પ્રેરણા આપી? આ ઘણી જ મહત્વની ઘટના હતી. વિશ્વાસીઓ જણાવે છે કે ઈસુના પુનરુત્થાનને તેઓએ પ્રથમ દિવસ ઈશ્વરના માટે અલગ કરવા જણાવ્યું. સંત પાઉલ આ વિશ્વાસીઓને સંબોધીને લખે છે કે કોઈને મન અમુક દિવસ બીજા કરતાં વધુ અગત્યનો છે, વળી બીજા કેટલાકને મન બધા જ દિવસો સરખા છે. દરેકે પોતાના મનમાં સંપૂર્ણ ખાતરી કરી લેવી જોઈએ. પ્રિય મિત્ર, શરૂઆતની મંડળીમાં કેટલાક યહૂદીઓ અને કેટલાક વિદેશીઓ હતા જેમણે સાતમા દિવસને ઈશ્વરના માટે અલગ કર્યો નહીં. તેઓ એમ કહેતા કે અઠવાડિયાનો પ્રથમ દિવસ એ ખાસ દિવસ છે, પરંતુ મહત્વની બાબત તે તો આત્માનો નિયમ છે. સાબાથનો જે સિદ્ધાંત છે તે મહત્વનો છે. તે સિદ્ધાંત એ છે કે અઠવાડિયાનો એક દિવસ ઈશ્વરના ભજન માટે અલગ કરવો, અને અમે તેના માટે પ્રથમ દિવસ પસંદ કર્યો છે. પ્રથમ દિવસ એ પ્રભુનો દિવસ છે. સંત પાઉલ આ બાબતને આ રીતે લખે છે, કોઈને મન અમુક દિવસ બીજા દિવસો કરતાં વધારે અગત્યનો છે, વળી બીજા કેટલાકને મન બધા જ દિવસો સરખા છે. બીજા શબ્દોમાં સંત પાઉલ કહે છે કે પ્રથમ દિવસ જો પ્રભુનો છે તો અઠવાડિયાના બીજા દિવસો કોના છે? શું તે તમારા માટે છે?
દરેક દિવસ પ્રભુનો છે, એટલા જ માટે દરેક દિવસ પવિત્ર છે. જો ખૂન કે ચોરી જેવા પ્રશ્નોનું નિરાકરણ સંત પાઉલ કરતો હોત તો તે આ પ્રમાણે લખત નહીં. તેણે એમ કહ્યું હોત કે 10 આજ્ઞાઓ આ પ્રમાણે જણાવે છે અને ત્યાં તે પ્રશ્નનો અંત આવી જાત. પરંતુ અહીં સંત પાઉલ એ પ્રમાણે કરતો નથી, કારણ કે આ વિવાદમાં અનામી પ્રશ્નો પણ સમાયેલા હતા. વિશ્વાસી સંબંધીના આવા અનામી પ્રશ્નોને સંબોધીને સંત પાઉલ લખે છે કે દરેકે પોતાના મનમાં સંપૂર્ણ ખાતરી કરી લેવી. અંતરના અવાજને પાયારૂપ ગણીને સંત પાઉલ આગળ વધે છે. આ અવાજ એ એક એવો અવાજ છે કે જે માણસને નાનો બનાવી દે છે અથવા તો નમ્ર બનાવી દે છે, અથવા જે તમને કહે છે કે આ ખોટું છે, આ ખોટું છે. અંતરનો અવાજ ક્યાંથી આવે છે? આ અવાજ એ તો આપણા અભ્યાસનું પરિણામ છે. આ અવાજ એ તો તમે જે અવસ્થામાં છો તેનો પ્રત્યુત્તર છે. આ અવાજ તો તમે જે અવસ્થામાં છો તેનો જવાબ આપે છે. સંત પાઉલ જણાવે છે કે તમારે તમારા અંતરને અવાજને સાંભળવો જોઈએ. પ્રિય મિત્ર, જો તમે અવાજ સાંભળો છો અને જો તમે એ પ્રમાણે વર્તો છો તો તમે અને હું એ બાબતને વધારે સારી રીતે સમજી શકીએ છીએ. જો અવાજ તમને જણાવે છે કે આ ખોટું છે તો તમે તેની વિરુદ્ધ જશો નહીં, પણ તમારા મનમાં સંપૂર્ણ ખાતરી કરી લેશો. આનો અર્થ સ્પષ્ટ છે કે યહૂદી લોકોને તેમના ખોરાકને અને દિવસોને માન આપવાનો પૂરો અધિકાર હતો. આ અધિકાર તેમની ધાર્મિક રૂઢિઓને લીધે હતો. ત્યાર પછી સંત પાઉલ 14મા અધ્યાયમાં એક પગલું આગળ વધતા કહે છે કે દરેકે પોતાના મનમાં સંપૂર્ણ ખાતરી કરી લેવી. અંતરનો અવાજ અને ખાતરીમાં તફાવત છે. મિત્ર, ખાતરી એ તો પવિત્ર આત્મા તમને સાચું અને ખોટું શું છે તે જણાવે છે, તેનું પરિણામ છે. પવિત્ર આત્મા દરેક વિશ્વાસીઓ એક સરખી રીતે ખાતરી કરાવતો નથી. સંત પાઉલ જણાવે છે કે દરેકે પોતાના અંતરના અવાજને ધ્યાનમાં રાખીને પોતાના મનમાં સંપૂર્ણ ખાતરી કરી લેવી જોઈએ. પરંતુ તે પછી સંત પાઉલ આગળ વધતા કહે છે કે જે ભાઈઓ તમારાથી અલગ થયેલા છે તેઓને ધ્યાનમાં રાખીને તમારે આ પ્રશ્નોને હલ કરવા જોઈએ. એટલા માટે તમે જે કંઈ કરો છો તે ધ્યાનપૂર્વક કરો. તે બાબતો બીજાઓને કેવી રીતે અસર કરે છે તે પણ ધ્યાનમાં રાખો. પ્રિય મિત્ર, સંત પાઉલ રોમના વિશ્વાસીઓને સંપૂર્ણ ખાતરી કરી લેવા જણાવે છે, પરંતુ તે ત્યાં જ અટકી જતો નથી.
પણ સંત પાઉલના મત મુજબ તમે તમારા ભાઈઓને ધ્યાનમાં રાખીને પણ આ વિવાદનો અંત લાવી શકો છો. જો તમારો ભાઈ સાચો નથી અને તે પણ જાણે છે કે તે ખોટો છે અને તેના અંતરના અવાજ અને ખાતરીને ધ્યાનમાં લઈને તેઓ તેને હેરાન કરે છે, તો અહીં અને કોરિન્થીઓને સંત પાઉલે લખેલા પત્ર મુજબ તમારો ભાઈ સાચો છે કે ખોટો છે એ પ્રશ્ન નથી, પરંતુ તમે તેને કેટલો પ્રેમ કરો છો તે પાયાનો પ્રશ્ન છે. તમારે તમારા ભાઈને ઠોકરરૂપ બનવું જોઈએ નહીં. તમારે તેને સુધારવા માટે અને તેને ઘડવા માટે બધું જ કરવું જોઈએ. તેથી સંત પાઉલ જણાવે છે કે તમારા ભાઈઓને પણ ધ્યાનમાં રાખો. હવે બીજા શબ્દોમાં તે જણાવે છે કે આ પ્રશ્નને ઉદારતા કે પરોપકારની દ્રષ્ટિથી, પ્રેમથી હલ કરવો જોઈએ. આ પ્રશ્નોમાં પ્રેમ પાયારૂપ બાબત બને છે. રોમનોને લખેલા પત્રના 12મા અને 14મા અધ્યાયમાં વ્યવહારિક લાગુકરણને ધ્યાનમાં લઈને તમારા ભાઈ અને બહેનો સાથે આ સત્યને લાગુ કરવા સંત પાઉલ ઘણું બધું કહે છે. મિત્ર, રોમનોને લખેલા પત્રના 13મા અધ્યાયમાં તમે આ બધા સત્યો તમારા રાજ્યના અધિકારીઓ સાથે કેવી રીતે લાગુ કરી શકો તે વિશે સંત પાઉલ જણાવે છે. દરેક વિશ્વાસી વ્યક્તિને માટે રાજકીય અધિકારીઓ સાથેના સંબંધો સમજવા બહુ મહત્વનું છે. સુવાર્તાઓમાં આવો એક એક બનાવ બને છે કે જ્યાં લોકો આવીને ઈસુને પૂછે છે કે કર આપવો ઉચિત છે કે નહીં? ઈસુએ તેઓને કહ્યું કે જે કાયસારના છે તે કાયસારને અને જે ઈશ્વરના છે તે ઈશ્વરને આપો. એનો અર્થ કે જે સરકારના છે તે સરકારને અને જે ઈશ્વરના છે તે ઈશ્વરને આપો. જો આ આપણે ધ્યાનમાં લઈએ તો હું કહીશ કે જે સરકારના છે તેને કદી ઈશ્વર માગતા નથી. અહીં કશો પ્રશ્ન નથી, પરંતુ કેટલીક વાર જે ઈશ્વરના છે તે સરકારના માગે છે ત્યારે તમે તે આપી શકતા નથી. બીજા શબ્દોમાં નાગરિક તરીકેની આધીનતા કેટલીક વાર અનઆજ્ઞાંકિતતાનો પણ સમાવેશ થાય છે. દરેક વિશ્વાસી વ્યક્તિ માટે તેના રાજકીય અધિકારીઓ સાથેના સંબંધો વિશે વિચાર કરવો અને તે માટે સક્રિય રહેવું ખૂબ અગત્યનું છે. પ્રિય મિત્ર, એટલા માટે જ રોમનોને લખેલા પત્રના 13મા અધ્યાયમાં સંત પાઉલ જણાવે છે કે અધિકારીઓ ઈશ્વર તરફથી નિમાયેલા હોય છે. આ બાબત તે 3 વખત લખે છે. સંત પાઉલ નવો જન્મ પામેલા અધિકારીઓ વિશે વાત કરતો નથી, પરંતુ રોમન સૈનિકો વિશે વાત કરે છે. સંત પાઉલ કહે છે જો તમે તેઓને આધીન થશો અને નિયમોનું પાલન કરશો તો તેઓ તમને હેરાન કરશે નહીં. પરંતુ જો તમે બેંક લૂંટો અને તેઓ તમારા પર તલવાર ચલાવે ત્યારે યાદ રાખો કે તે ઈશ્વરથી નિમાયેલો સેવક છે. આજના સમયમાં જો તેઓ બંદૂક ચલાવીને તમને ઘાયલ કરે તો સંત પાઉલ કહે છે કે જે માણસે તમને ઘાયલ કર્યા તે ઈશ્વરથી નિમાયેલો છે. આ જ અધ્યાયમાં સંત પાઉલ ભવિષ્યના ઈશ્વરના ક્રોધ અને વર્તમાનના ઈશ્વરના ક્રોધ સંબંધી વાત કરે છે. અત્યારે વર્તમાન સમય ઈશ્વર તેના ક્રોધને વ્યક્ત કરે છે. તે તો રાજકીય અધિકારીઓ દ્વારા વ્યક્ત થાય છે. જો તમે આ માનતા નથી તો તમારે આ માનવું જોઈએ કે અસમર્થ માણસો જે કંઈ કરવા ચાહે તે કરવાની તેમને છૂટ છે. તેઓની કોઈ તપાસ થતી નથી, તેઓના માટે કોઈ કાયદો કે હુકમ નથી અને જેઓ શિસ્તબદ્ધ જીવન જીવવા માગે છે તેઓને શાંતિ નથી. આ અધ્યાયમાં સંત પાઉલ જણાવે છે કે દરેકે રાજ્યના અધિકારીઓને આધીન રહેવું. શાસ્ત્ર જણાવે છે કે દીક્ષિત સેવક કે પાળક ઈશ્વરનો નિયમ પ્રગટ કરે છે, પરંતુ રાજકીય અધિકારી તે પણ ઈશ્વરનો સેવક છે, કારણ કે તે ઈશ્વરના નિયમોનું પાલન કરવાની ફરજ પાડે છે. રોમનોને પત્રના 13મા અધ્યાયમાં સંત પાઉલ કહે છે કે નિયમો ઈશ્વર તરફથી આવે છે. તે તો ઈશ્વર છે કે જે આપણને સાચું અને ખોટું શું છે તે જણાવે છે. નિયમનું મૂળ તો ઈશ્વર છે, તેથી રાજકીય અધિકારીઓની સત્તાનું મૂળ પણ ઈશ્વર જ છે. પ્રિય મિત્ર, પ્રેરિત પાઉલની સાચી ઓળખ તમે રોમનોના લખેલા પત્રના 15મા અધ્યાયમાં મળી આવે છે. આ અધ્યાય સંત પાઉલની હૃદયની આંતરિક બાબતો આપણને જણાવે છે. આખી દુનિયાને માટે સંત પાઉલના હૃદયમાં બોજ હતો. 15મા અધ્યાયમાં આ બાબત સ્પષ્ટ જણાય છે. પ્રેરિતોના કૃત્યમાં આપણે જોઈ ગયા કે સંત પાઉલના મનમાં રોમ જવાની તીવ્ર ઈચ્છા હતી. તે સતત કહે છે કે મારે રોમ જવું જોઈએ. રોમનોને લખેલા પત્રના 15મા અધ્યાયની 23મી કલમ અને 24મી કલમમાં સંત પાઉલ લખે છે કે ઘણા વર્ષોથી હું તમારી મુલાકાત લેવાની ઈચ્છા રાખી રહ્યો છું. સ્પેન જતી વખતે હું તમને મળવાની આશા રાખું છું. તમારી મુલાકાતથી મળતો આનંદ તથા તમારી મદદ મેળવીને હું સ્પેન જવા વિદાય થઈશ. તેનું દર્શન રોમથી આગળ વધે છે. રોમના વિશ્વાસીઓને તે પોતાને ટેકો આપવા જણાવે છે, જેથી તે સુવાર્તા લઈને સ્પેન જઈ શકે. પ્રિય મિત્ર, રોમનોને લખેલા પત્રના 15મા અધ્યાયમાં સંત પાઉલ એક આશ્ચર્યજનક વિધાન કરે છે. તે કહે છે કે યરૂશાલેમથી ઇલુરિકમ સુધી ખ્રિસ્તનો સંદેશો મેં પૂરેપૂરો પ્રગટ કર્યો છે. જ્યાં ખ્રિસ્તનું નામ કદીએ સાંભળવામાં આવ્યું ન હોય તેવી જગ્યાઓમાં શુભ સંદેશ પ્રગટ કરવાની મારી મહત્વાકાંક્ષા છે. આ સંત પાઉલનો એક અદ્ભુત દાવો છે. સુવાર્તા પ્રગટ કરવા માટે તેનાથી બનતું બધું જ તે કરે છે. પ્રિય મિત્ર, આ સુંદર અધ્યાયમાં સંત પાઉલના રોમનોના લોકોને અંતિમ શબ્દો અને 16મા અધ્યાયની શરૂઆતમાં પાઠવેલી સલામીમાં તમે સંત પાઉલના હૃદયને જોઈ શકો છો. આખા વિશ્વને માટે તેના હૃદયમાં બોજ હતો. સંત પાઉલના હૃદયમાં ઈશ્વરના વચનને માટે ખરેખર બોજ હતો. સંત પાઉલની પાસે આ જગતના ખોવાયેલા લોકો સુધી પહોંચવાનો બોજ અને દર્શન હતા. સંત પાઉલની અંગત જીવનકથાને ધ્યાનમાં લઈને 15મા અધ્યાયમાં સંત પાઉલના લખાણોમાંનો એક મહાન અધ્યાય છે. જ્યારે તમે આ અધ્યાય વાંચો છો ત્યારે તેમાંથી તમને પડકાર મળે છે અને તમે જોઈ શકશો કે સંત પાઉલ આ સત્યોને પોતાની જાતને લાગુ કરે છે અને સમગ્ર વિશ્વને પણ લાગુ કરે છે. હવે તમારા અને મારા માટે સ્પષ્ટ પડકાર છે કે આ પત્રોના સત્યોને આપણે આપણી જાત સાથે લાગુ કરીએ અને હાલના જગત સાથે પણ લાગુ કરીએ. શું બીજાઓને શુભ સંદેશ પ્રગટ કરવાની તમે ઈચ્છા રાખો છો? સંત પાઉલે કહ્યું કે દરેકને ખ્રિસ્તની સુવાર્તા પ્રગટ કરવી એ તેનો ધ્યેય હતો અને એ જ તમારો અને મારો પણ ધ્યેય હોવો જોઈએ. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે: કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.